નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં એક સાથે મિત્રો બે હપ્તા જમા થયા. તો Pm kisan યોજના અંતર્ગત મિત્રો 18મો હપ્તો તમામ ખેડૂતોના ખાતાની અંદર જમા કરી દેવામાં મિત્રો આવ્યો છે, જેમાં 9.4 કરોડથી વધુ ખેડૂતોને ડાયરેક્ટ એટલે કે મિત્રો ડીબીટી દ્વારા મિત્રો 20,000 કરોડ રૂપિયાથી વધુનો લાભ મળ્યો છે. પીએમ મોદીએ મિત્રો મહારાષ્ટ્રના વાસીમથી યોજનાનો મિત્રો 18મો હપ્તો બહાર પાડ્યો હતો. એમ મિત્રો Pm kisan યોજના અંતર્ગત 18મા હપ્તામાં મિત્રો કેટલાક ખેડૂતોને 2000 રૂપિયાના બદલે મિત્રો 4000 રૂપિયા મળી રહ્યા છે. તેનું કારણ મિત્રો એ છે કે દસ્તાવેજોના અભાવે ઈ કેવાયસી ન કરાવવાના મિત્રો કારણે ખેડૂતોને 17મા હપ્તાના પૈસા મળ્યા નથી. હવે મિત્રો જે ખેડૂતોએ 17મો હપ્તો બાકી હતો તેઓએ તેમના મિત્રો દસ્તાવેજો અપડેટ કર્યા હતા અથવા તો Pm kisan ખાતાનો કેવાયસી પૂર્ણ કર્યો હતો, તેમને મિત્રો 18મા હપ્તાની સાથે 17મા હપ્તાના પૈસા પણ મિત્રો મળી રહ્યા છે. Pm kisan યોજનાને લગતી મિત્રો કોઈ પણ સમસ્યાના કિસ્સામાં મિત્રો તમે ખેડૂતો ઈમેલ આઈડી મિત્રો pmkisan ict@ મિત્રો government.in પર મિત્રો સંપર્ક કરી શકો છો મિત્રો, અથવા તો તમે Pm kisan યોજનાનો હેલ્પલાઇન નંબર 155 261 અથવા મિત્રો 1811 5526 ઉપર ટોલ ફ્રી દ્વારા મિત્રો સંપર્ક કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો 60,254 કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રવિવારે કેબિનેટ બેઠકમાં મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં 2005માં મિત્રો અગાઉમાં 60,254 કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં મિત્રો સમાવેશ કરવામાં આવશે. આ બેઠકમાં મિત્રો રાજ્યની વર્તમાન પરિસ્થિતિ અંગે મિત્રો ચર્ચા વિચારણા પણ મિત્રો કરવામાં આવી હતી, જેના દાયકામાં મિત્રો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે મિત્રો સમીક્ષા પણ મિત્રો કરવામાં આવી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બોરવેલ નંખાવવા માટે મિત્રો 90%ની સબસિડી મળશે. તો મિત્રો સુરતમાં કેન્દ્રીય મંત્રી મિત્રો CR પાટીલે મોટી જાહેરાત કરી છે, જેમાં આ જાહેરાત બાદ ખેડૂતોને મિત્રો ખૂબ મોટો ફાયદો થવાનો છે, જેમાં ખેડૂતોને તેમના બંધ બોરવેલને શરૂ કરવા માટે મિત્રો 90%ની સહાય આપવામાં આવશે. CR પાટીલે મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં 24,000 જેટલા બોરવેલ બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. CR પાટીલે મિત્રો કહ્યું હતું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાથી ઘણા ફાયદા થશે તેવું મિત્રો CR પાટીલે જણાવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એલપીજી ગેસ કનેક્શન મિત્રો બંધ થઈ જશે. તો એલપીજી ગેસના ગ્રાહકો માટે મિત્રો ઈ કેવાયસી કરાવવું મિત્રો ફરજિયાત કરવામાં આવી ગયું છે. તો મિત્રો જો કે હાલમાં મિત્રો ફક્ત 2019 પહેલાંનું જેમનું કનેક્શન છે તેમને જ મિત્રો ઈ કેવાયસી કરાવવું પડશે. એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈને સ્ટવ અને પાઇપને ચેક કરશે. જેમણે પણ મિત્રો 31 ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમના મિત્રો ગેસ કનેક્શન રદ કરવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો 3 મહિનાનું રિચાર્જ ફ્રીમાં મળશે. તો મિત્રો સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજને વિડીયો મિત્રો વાયરલ થતા હોય છે, જેમાંથી કેટલાક મિત્રો ભ્રામક હોય છે. મિત્રો હાલ વોટ્સઅપ ઉપર મિત્રો એવો એક દાવો કરવામાં આવી રહ્યો છે અને એવો એક મેસેજ મિત્રો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ મોદી મિત્રો 3 મહિનાનું ફ્રીમાં રિચાર્જ આપી રહ્યા હોવાનો મિત્રો દાવો કરવામાં આવી રહ્યો છે. જોકે મિત્રો આ દાવો બિલકુલ ખોટો છે. પીઆઈબીએ મિત્રો આવો કોઈ મેસેજ મિત્રો લઈને સમયાંતરે લોકોને એલર્ટ કરવામાં આવ્યું છે. તેમાં મિત્રો પીઆઈબીએ મિત્રો સોશિયલ મીડિયા ઉપર એક્સ પર માહિતી આપી હતી અને આ મેસેજને મિત્રો ફેક ગણાવવામાં મિત્રો આવ્યો હતો અને પોસ્ટમાં મિત્રો લખવામાં આવ્યું હતું કે આ દાવો મિત્રો ફેક છે અને હાલ સરકાર આવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી. તો મિત્રો બધાને સાવધાન રહેવાનું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શહેરોમાં ખાડા પૂરવા મિત્રો વધારાની ગ્રાન્ટ આપવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહાનગરપાલિકાના વિસ્તારમાં ધારાસભ્યને મત વિસ્તારમાં રોડ રસ્તાઓના કામો માટે ધારાસભ્ય દીઠ મિત્રો 2 કરોડની વધારાની ગ્રાન્ટ મંજૂર કરી છે, જેમાં મિત્રો 43 સભ્યોને કુલ મળીને કુલ મિત્રો 86 કરોડ રૂપિયાના માર્ગ મકાન વિભાગ દ્વારા તેમને મિત્રો ફાળવવામાં આવશે. ચોમાસા દરમિયાન મિત્રો માર્ગોની થયેલા નુકસાનનું ત્વરે મિત્રો મરામત કરવા માટે આ કામગીરી મિત્રો હાથ ધરવામાં પણ આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ફ્રી સિલાઈ મશીન મળશે. મિત્રો દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો મહિલાઓને સશક્ત કરવા માટે તેમને ઘરે કામ કરવા માટે મિત્રો પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના મિત્રો શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યમાં મિત્રો મજૂર પરિવારોને 50,000થી વધુ મહિલાઓને મિત્રો મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો આજે અમે તમને એક એવી ફ્રીમાં સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત સંપૂર્ણ જાણકારી આપીશું. આ યોજનાનો લાભ મેળવવા માટે મિત્રો આર્થિક રીતે નબળા પરિવારોને મહિલાઓને મિત્રો ઓનલાઈન અરજી પણ મિત્રો કરી શકે છે. હાલ મિત્રો આ યોજના દેશમાં અમુક રાજ્યોમાં જ મિત્રો કાર્યરત કરવામાં આવી છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના મિત્રો ચલાવવામાં આવી રહી છે. અને મિત્રો ટૂંક જ સમયમાં ફ્રી સિલાઈ મશીનના ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. તો જે મિત્રોને, જે માતાઓને, જે મહિલાઓને મિત્રો આના ફોર્મ ભરવાના બાકી હોય તે મિત્રો આના ફોર્મ જલ્દીથી ભરી લેજો ને આનો લાભ ઉઠાવી લેજો મિત્રો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન વિતરકોની મનમાની હવે મિત્રો નહીં ચાલે. ગુજરાતમાં મિત્રો 73 લાખ એનએફએસએ હેઠળ એટલે કે મિત્રો કાર્ડ ધારકો માટે મિત્રો રાજ્ય સરકારનો મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે, જેમાં હવેથી મિત્રો રેશન વિતરકો દુકાન બંધ નહીં રાખી શકે. પોતાની ગેરહાજરીમાં પણ મિત્રો અન્યને ચાર્જ સોંપીને જવું પડશે અને ચાર્જ કોને સોંપ્યો છે તેની પણ મિત્રો જાણ કરવી પડશે. દુકાનો બંધ હોવાથી ફરિયાદો વધતા સરકાર દ્વારા મિત્રો આ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો 60,000 રૂપિયાની સહાય. તો ભારત સરકારે કૃષિ ક્ષેત્રોમાં મિત્રો મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી મિત્રો યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે મિત્રો ઓળખાતી મહિલાઓને ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ માટે જેમ કે માટે મિત્રો પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણની મદદ કરશે. તેમની સેવાઓ માટે મિત્રો તેઓને 60,000થી મિત્રો 80,000 સુધીની વાર્ષિક આવક મેળવશે. કૃષિ સખી બનવા માટે મિત્રો વ્યક્તિને યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસની પણ તાલીમ મેળવવી પડશે. તેવી જ મહિલાઓને જેમણે મિત્રો તાલીમ મેળવી હશે તેમને મિત્રો 60થી 80 હજારની વાર્ષિક આવક મેળવી શકશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો ડીઝલ ઉપર મળશે મિત્રો સબસિડી. તો બિહાર સરકારે ખેડૂતોને રાહત આપવા માટે ડીઝલ સબસિડી મિત્રો યોજના શરૂ કરી દીધી છે. આ યોજનાથી મિત્રો ખેડૂતોને સિંચાઈ માટે ડીઝલમાં ઓછા પૈસે મિત્રો ખર્ચો થશે અને તેમને પાક સારો થશે. તે માટે મિત્રો તમારી જમીન પણ તમારા નામે ન હોય, ભાડા ઉપર હોય તો પણ મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકશો. ડીઝલ પંપ સેટ દ્વારા મિત્રો ખરીફ પાકની સિંચાઈ માટે ડીઝલ ઉપર મિત્રો 75 રૂપિયા પ્રતિ લીટરની દરે મિત્રો પ્રતિ એકર 750 રૂપિયાની સબસિડી મળશે. ખેડૂત ભાઈઓને મિત્રો 30 ઓક્ટોબરથી એટલે કે મિત્રો 30 ઓક્ટોબર 2024 સુધી આ યોજનાનો મિત્રો તમે લાભ લઈ શકશો. અને મિત્રો આ યોજના ખાસ કરીને મિત્રો બિહાર સરકાર ચલાવી રહી છે, તો બિહારમાં આ યોજનાનો ખેડૂતો લાભ લઈ શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.